જય યાદવ, જય માધવ, દેવું આહિર સાતલપુર. એટલે આજે હું મીડિયાના માધ્યમથી હું કોળી સમાજના આગેવાનોને સમજાવવા માંગુ છું, એમને એ કહેવા માંગુ છું કે તમે આજે ઉશ્કેરવાની કોશિશ તમારી રાજનીતિ જે કરી છે ને, તો તમારા કોળીયાઓને સમજાવી દો, અમુક અમુક ખહુરિયાઓને, ગલુડિયાઓને, કે તમે અભદ્ર ટિપ્પણી ન કરો તો મહેરબાની કરીને સારું. નકર જેટલી આ રેટ અભદ્ર ટિપ્પણી કરશે, ખોટી અમને ફોન કરીને ગાળું આપે છે, મા બેન સામે ગાળું આપે છે, માથે ખોટી કોમેન્ટો કરે છે. આના મેન મુદ્દો એક હશે પિન્ટુ કોલી અને બે મેન હીરા સોલંકી, પરસોત્તમ રામ અને એના અનેક એવા આગેવાનો. એટલે આના મુદ્દા ઈ હશે. એટલે તમે ઉડતા તીર, નાની સમાજને હું કહું છું કે આના લારે ઉડતા તીર લેવાનું બંધ કરી નાખો અને ખોટી રીતે આવા ડોલે અમારી સમાજને ટાર્ગેટ કરી લડવાની કોશિશ ન કરાવો. અને જો લડવું હોય અને આ માર્ગ તમારે અપનાવવો હોય તો ખોટા જે સહારા લઈને બેઠા છો ને અમુક અમુકને જે ફેક આઈડી માંથી જે કરી રહ્યા ને એ લુખાઓને પણ હું કહું છું, એ કોઈ પણ ગણાતીના હોય, એમાં મને ખબર છે અમુક કોળી સમાજના નથી, ખોટે ખોટા ફેક આઈડી માં દે રહ્યા. એ કોઈ પણ સમાજના હોય એને કે ફેક આઈડી માંથી ન કર. અને દેવું આહિરને લડવું હોય તો આના માથે મારું તને ચોદીના એક ફેરા ભેગો હોઈને મર. અને મને મજબૂર ન કરતા કે મને ગાળું દેવી પડે ને ગાળીના વીડિયો ન બનાવવું પડે. મને કોમેન્ટમાં કે દેવું ભાઈ ગાળું ન બનાવવું પડે, આ ભડવાઓ મને એવી કોમેન્ટો કરે છે તો મને મજબૂર થઈ જાઉં છું કે ગાળું દેવા માટે એની મા બેનને. અને હવે મેં નિયમ લીધો છે કે જેના જેના ફોન આવશે એટલે મા બેન ગાળું દેવાનું વીડિયો નહીં ચડાવવાના. એ ફેમસ થવા કરે પણ એના વીડિયો નહીં ચડાવવાના કોઈ પણ ભાઈઓને. એનો કોઈ પણ ગાળનું રેકોર્ડિંગ ચડાવવાનું, ગાળું દઈ અને કાયદેસર ગાળો વાળી હુડ બોલાવવાની, એની મા બેન મેલવાની નહીં. જે બોલતો હોય એની જ મા બેન નહીં મેળવાની, પછી કોઈ પણ ગણાતીનો હોય. આ પર્સનલ. અને 18 વર્ણને હું કહું છું કે બધી સમાજને અમે માની છીએ અને કોઈ સમાજ વિશે નથી. જે આ ખરાબ દૂર માર્ગ દોરાવે છે અને એ અલગ માર્ગ ઉપર જે આ દિશામાં જે તીર ઉડાડે રહ્યા એના માટે છે આ વીડિયો. એટલે મહેરબાની કરી અને આગેવાનોને કહીશી કે પછી અમને મજબૂર ન કરો કે સોશિયલ મીડિયામાં તડે રાઠી બોલાવવી પડે. અને હજી અમારા આગેવાનોને અમને ઓર્ડર નથી આવ્યા, અને જ્યારે ઓર્ડર આવશે ને ત્યારે તમને ઘરમાં પડી પડીને મારશું. આ લુખાઓને કહે છે ઘરમાં પડીને મારશું. હજી અમને ઓર્ડર નથી મળતો કે જવા માટેનો. અમે એમ કહે છે કે તમે શાંતિ જાળવો, આપણે કાંઈ કરવું નથી. એટલે મહેરબાની કરી અને હીરા સોલંકીને પરસોત્તમ રામને કહી દીધી કે એક વીડિયો બનાવીને આ વાયને મૂકી દો અને આ ખહુરિયા હેઠે બેસી જાય, ને આ ખહુરિયાને ઘરે ખાવા ધાન નથી ને ઉલડે રહ્યા. અને પિન્ટુને ઘરે માલોકાર ઓલું છે નહીં રેવા સાપડું. અને પાછો એમ કહે છે કે જાહેરાતના હપ્તા બે ગાડીના ચડી ગયા. હવે તારા ઘરમાં પતરા ચડાવવાના પૈસા નથી, તું શું કહે ખહુર? ભાડાની લુગડાની મંડ વાઈટ પહેરીને હું ભાવનગર પોગી ગયો અને કોકની સીટ માથે બેઠો, આવો ગાડી આવો. એમાં 50% ગાડી તો કોકની ભાડાની ગાડી છે. શું નવરું આવું દેખાવ કરતા હશો? શરમ વગર ના હો, શરમ તો કરો જરાક. આ આયાર સહી વિચાર કરી લેજો. આયાર સહી, આયાર સહી, આયાર સહી. અમારા કાનુડે એમ કીધું તું જયારે મહાભારત યુદ્ધ રચાયું ત્યારે કે અમે અદુવંશી છે, એવો માયનોલાલ કોઈ એવો પેદા નથી થયો કે આયરોને કોઈ હામું ટક્કર લેવો. અને જયારે ચાઇનાને પાછું પાડ્યું હતું ત્યારે 100 આયર હતા. અત્યારે ચાઇના વાળા એમ કહેશે કે આદુવંશી જો 36 કોટ આયર હતા ને તો શું થા તમારી હાલત? તો પણ આ તો ખાલી 100 જ હતા. પણ એટલે હું તમને લાંબી આખો ઇતિહાસ મારે ભણાવવા નથી, પણ અમારો ઇતિહાસ જે તમે જોઈને હાલજો. એટલે મહેરબાની કરીને ખોટા ઇતિહાસને ઉસકાવવાની વાત ન કરતા. અમારે કોઈ ઉસકાવો નથી. અમારા બાપ દાદા જે કરી ગયા ચોપડામાં લખલ પડ્યું હોય, અમે એના વંશિત છે. અને કોઈ પણ આ જે બીજી સમાજના અમુક અમુક જે ગાંઢ હરી કરે છે ને એને હું જણાવું ફેક આઈડીમાંથી કે તમારી માને તું ઘરે બેસી જાજો, ને કે મને મા બેન ગારું દેવામાં મજબૂર ન કરતા. એટલું વિચાર કરી લેજો. અને હવેનું જો કાંઈ પણ આવ્યું ને આ બધા ટિપ્પણી ખોટી રીતે મારામાં ફોન આવ્યા ને એટલે આ કોળી સમાજના અનેક સમાજોને બધાને જણાવું છું કે ખોટું ન લગાડતા, હું ગાળું દઈશ, નકા આ લુખાઓને સમજાવી દેજો. જય માધવ, જય યાદવ. વિડીયો શેર કરજો ને કોમેન્ટ જરૂર કરજો.